આ કાચો રસ્તો હવે ટૂંક જ સમયમાં પાકો રસ્તો બનવાનો છે, એટલે કે એપ્રોચ રોડ ટચની આ જગ્યા થવાની છે. હાલમાં નેરિયાની જગ્યા છે, પરંતુ ટૂંક જ સમયમાં એપ્રોચ રોડ ટચની જગ્યા થવાની છે. સિટી વિસ્તારથી સાત કિલોમીટરના અંતર પર આવેલું આ લોકેશન છે. હાઈવેથી દોઢ કિલોમીટરના અંતર પર આવેલું આ લોકેશન છે. ભાવની વાત કરું તો વીઘાનો ભાવ તેર લાખ પચાસ હજાર રૂપિયા મૂકેલો છે, એટલે કે સાડા તેર લાખ રૂપિયા વીઘાનો ભાવ છે. કુલ સાત વીઘા જગ્યા છે. કુલ સાત વીઘા જગ્યા છે અને વીઘાનો ભાવ તમને કહ્યું એ પ્રમાણે સાડા તેર લાખ રૂપિયા વીઘાનો ભાવ છે. જૂની શરતની જગ્યા છે. એક જ ખાતેદાર, બરોબર છે મિત્રો, એક જ ખાતેદાર અને ખેતીલાયક આ જગ્યા. એપ્રોચ રોડ ટચની જગ્યા છે નહીં, પરંતુ ટૂંક જ સમયમાં થવાની છે. એટલે રોકાણ કરવા માંગતા મિત્રો જરૂરથી રોકાણ કરી લેજો. સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યો છે. પાટણ સિટીથી સાત કિલોમીટરનું આ લોકેશન છે. મહેસાણાથી પણ નજીકનું લોકેશન છે, એટલે મહેસાણા, અમદાવાદ અથવા પાટણના લોકો જે પણ ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો, વહેલા એ પહેલાં. હવે વાત કરીએ જિલ્લાની, તો જિલ્લો પાટણ અને તાલુકો પણ પાટણ, એટલે પ્રાઇમ લોકેશનનું આ જગ્યા છે. રોકાણ માટેની ઉત્તમ તક છે, તો તમે સમજી જ શકો છો. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો કે કયા પ્રમાણેનું લોકેશન છે. યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર જરૂરથી કરજો અને ફેસબુકવાળા ફોલો, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત. આવા જ વિડીયોને જોવા માટે વીઆઈપી કન્સલ્ટન્ટને સંપર્ક.